નમસ્તે મિત્રો, દીર્ઘ એજ્યુકેશનલ ક્લાસિક ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. કિશોરની વહૂ. તે દિવસે લગભગ અડધું ગામ આભળવા નીકળ્યું હશે. મોતીસા શેઠના કિશોરની વહુને સવારે પાંચ વાગે કાઢી ગયા ત્યારે શેરીએ શેરીએ સ્ત્રીઓ એક મોંએ વખાણ કરતી હતી કે સસરો હોય તો મોતીસા શેઠ જેવો જ હોજો. રોજ વીસ વીસ રૂપિયાની તો દવાઈઓ વાપરી છે. ઠેઠ મુંબઈથી મઢિયોમાં તેડાવી ગોરો સર્જન રોજના પાંચસે રૂપિયે દોઢ દીને બે રાત બેસી રહ્યો. ઠેઠ પાતળેથી પણ જીવ પાછો વાળે તેવી ભારે ભારે દવાઓની પિચકારીઓ મુકાવી ખર્ચ કર્યામાં સાસરે પાછું વાળી નથી જોયું. અને રાતે બે વાગ્યે જ્યારે ગોરો દાક્તર ટોપી પછાડીને ઊભો થઈ ગયો ત્યારે તો શેઠ કાંઈ રોયા છે, કાંઈ રોયા છે. આ મોંમાં લીલું દાંતણ છે ને ખોટું નહીં કહેવાય. ભગવાન, આવો સસરો તો જાણે પરભવ પૂરા પૂજ્યા હોય તેને જ મળે. અને બાઈ મડાને ચૂંદડી ઓઢાવી તી. ઘરમાંથી સાસુએ વહુના ટ્રંકમાંથી જૂનું ઘરચોળું કાઢી આપ્યું, પણ ડેલીએથી સાસરે પાછું મોકલી કહેવરાવ્યું કે કિનખાબની સાડી આપણે વિવાહ વખતે છાપમાં મૂકી હતી તે લઈ આવો. અત્યારે વહુ જેવી વહુ ગઈ અને આપણો જીવ એક ગાભામાં ગરી રહે છે. જોશે ત્યારે બીજું ક્યાં નથી લેવાતું. પ્રભુનો પ્રતાપ છે. બાળવામાં પણ અધમણ ચંદન અને એક ડબ્બો ઘી આખે રસ્તે છેક સ્મશાન સુધી જે જે નંદા જે જે જિંદા કરતા શેઠ પોતે મોઢા આગળ ચાલી ભંગ્યાને ખોબે ખોબે પાયેલી બે આનાઓ ઉડાડી. ગામને મસાણ છાપરી નહોતી તે દુઃખ ત્યાં બેઠા બેઠા ટાળ્યું. એમ ઘણો ઘરમાંદો કર્યો. મોતીસાઈએ વહુની પાછળ લખલૂટ વાપર્યું. બાઈ મુવા માણસના અવગુણ ન ગાઈએ, પણ વહુ તો હતી લખણની પૂરી હું. માણેસાથી પાછા વળતા પણ ગામની બજારને એક છેડેથી બીજા છેડા સુધી મોતીસા એવું તો ઠૂઠવું મૂકીને વહુ રે મારી વહુ, મારી દીકરા રે, મારા ઘરના દીવા રે એવા કરુણ બોલ બોલતા બોલતા રડતા હતા.
કે જેઓને ઘેર ત્રીજીવારની દીકરા વહુઓ આવી હતી તેઓને પણ રોવાનું મન થતું હતું. ખીમચંદ બરાડી ગામમાં ખીમચંદ શેઠની અટક જ બરાડી પડી ગયેલ. વાતો કરતો કે આ સગે હાથે મેં ત્રણ દીકરા વહુને દેન દીધા છે ને સગી આંખે મરદા બળતા જોયા છે, પણ આજે મારીયે છાતી થરીયે નથી રહેતી. મોતીશા શેઠ સાંભળી શકે તેવી રીતે બોલાયેથી એમને વધુ રડવું આવેલું અને ખીમચંદ બરાડી એવા મોકાનું બોલેલો કે પાછળથી મોતીશાએ ખીમચંદનું બધું જ કરજ માફ કર્યું હતું. ડાકુઓ થોડીવાર અનાજના ભાવ, અમેરિકાના રૂના બજાર, ગામના વસવાયા લોકોની વધી પડેલી ફાટ્ય વગેરે વગેરે પરચુરણ વિષય પર વાતો કરી શેઠનું મન વહુના શોકમાંથી બીજા વિચારે વાળી લઈને બપોરે બાર વાગ્યે વિખરાયા. તે પછીના અડધા કલાકની અંદર આકોટાવાળા ફૂલા શેઠ, જેતપુર હાઈસ્કૂલના હેડ માસ્તર મોરારજી ડેબાણી, એમ. એ. રાજકોટના સુધાકર બારિસ્ટરનું ખાસ આવેલું માણસ અને ખાસીસાણા ગામડાનો પ્રેમજી વાણિયો એમ ચાર કે પાંચ જણ આવી ગયા. શેઠની ગાદીની નજીક જઈને ગરબડે મોંએ કાનમાં કાંઈક કહી પણ ગયા. એ વાતોમાંથી શ્રીફળ છબી ઉંમર, ગોરોવાન, નમણાઈ, ખાતરી કરો, બીજે થાય નહીં હું ગુંજે ઘાલીએ એવા શબ્દ ખાસ સંભળાઈ આવતા હતા. એ સૌને મોતીશાએ ટૂંકો જ જવાબ આપ્યો કે હું જોઈશ, તમને પૂછ્યા વિના નહીં કરું. સૌમાંથી ખસેણાવાળા એ પ્રેમજી વાણિયાની સાથે મોતીશાએ વિશેષ ચોકસાઈથી વાતો કરી. લ્યો વેવાણ, હું ત્યારે રજા લઉં છું. બોલ્યું ચાલ્યું માફ કરજો. મરેલી વહુનો બાપ કે જે બાબરાની અંગ્રેજી શાળાનો આસિસ્ટન્ટ માસ્તર હતો તેણે તે જ દિવસે રાત્રે પુત્રીના સાસુની રજા માંગી હાથ જોડ્યા. મોતીશા શેઠે એક વિચિત્ર નિયમ રાખેલો કે કન્યા હંમેશા પોતાના બરોબરિયાની નહીં પણ ગરીબની જ લેવી. બસ, જાવ છો, બે દી રોકાણા હોત તો દુઃખમાં ભાગ લેવાત. ચંદનના સાસુએ વિવેક કરતાં માથા પરનો ઘૂમટો પેટ સુધી તાણી લીધો. આજે એમણે પણ વહુની નનામી પાછળ પાદર સુધી દોડી દોડી દસ પછાડીઓ ખાધી હતી. શરીરની ખેવના નહોતી કરી. મારે રજા પૂરી થઈ ગઈ છે એટલે નહીં રોકાઈ શકું. વળી ઘેર ઊઠ્યું માણસ નથી, છોકરો મા વગરનો છે, પરવાસ મૂકીને આવ્યો છું. ભલે ત્યારે. થોડીવારે સાસુએ આંખો લૂછી, નાકે આવેલ પાણીને છટકોરી નાખી ઉદ્ગાર કાઢ્યો કે અરેરે બાઈ, ભર્યા ઘરમાંથી ગઈ, ભાગ્યમાં નહીં જ ત્યારે ને? નીકર આ રૂપાળી ઘોડાગાડી, આ મોટર ને હમણાં હમણાં તો રોજ સવાર સાંજ ઘોડાગાડીમાં બેસીને ચંદનને ફેરવી આવતા. પણ આયખું નહીંના. એટલે દરદ ઘેરી વળ્યું. કોઈ કારી જ ન ફાવી.
વેવાણ ચંદનના બાપે બીતા બીતા કહ્યું, મને વેળાસર એક ચિઠ્ઠી જ પત્રી બીડી હોત ને! હું તો ધારતો હતો કે ચંદન સાજીસારી છે. મારે ઘેર તો કોઈ દી નખમાંયે કોઈ રોગ નહોતો. અહીં એકાએક ના ભા. સાસુએ સહેજ કચવાટ બતાવીને કહ્યું, અહીં એને નથી અમે દાણાપાણી કરાવ્યા કે નથી વેતરું કરાવ્યું. રોગ તો મૂળ તમારા ઘરનો છે, પછી તે આંય તમારો હું? ચાંય તો એની માનો હોય ત્યારથી થોડી ધગશ ને ઉધરસનું ઠૂસકું તો રહેતા'તા. મહેરબાન ઉંબર પર જ સજ્જડ થઈ ગયો. નાક છીંકવાને બહાને પીઠ ફેરવીને એણે આંખોના જળઝળિયાં લૂછ્યાં. વેવાણે વાત આગળ ચલાવી, બાકી તો એને કાંઈ કહ્યું થાતું? તમે આણામાં પૂરાં લુગડાં ન લાવ્યા. તમારા બાપે જાનની પૂરી સંભાળ નહોતી લીધી. તમારી આંખે ઝાંખ છે એનો તો અમને શક પણ વખતે કોઈએ ફોડ જ ન પાડ્યો. આવું કાંઈક હસવામાંયે કહેવાઈ જાય તો પણ દળદળ આંસુડાં પાડે ને આંખ્યું દોલર મરચાં જેવી થઈ જાય. બોલે તો નહીં પણ મનમાં બળી બળીને ભસ્મ. મહેમાન ત્યાંથી નાસવા માંગતો હતો. પણ એના પગને જાણે કોઈ સબ ઝાલી રાખતું હતું ને કહેતું હતું કે મારી પૂરેપૂરી કથા સાંભળતા જાઓ. કિશોરની બાઈએ ફરીવાર વાર્તાનો તાર સાધ્યો અને પાછી ઘરમાં થયેલી અક્ષરે અક્ષર વાતની ફરિયાદ રોજ રાતે મેડીએ જઈને કિશોરને કહેવા બેસે. કિશોર બચાડો દુકાનેથી થાક્યો પાક્યો આવ્યો હોય, એને એ જંપ નહીં. મારો કિશોર તો માવતરની ને કુળની મોટાઈની પાકી અદબ રાખનારો, સ્ત્રીની ચરિતર સમજનારો ડાહ્યો, એટલે બાઈ બાયડીશાહીનું વાતુને કાન દીએ જ નહીં. પછી તો ઘ્રુસકે ઘ્રુસકે રોવાનું હાલે, ઇટલિયા ઉપડે, ઘર આખાને જંપવા ન દીએ. એક વાર તો તમારા વેવાઈ પંડ્યે ઊઠીને રાતે બાર બજે બહાર આવ્યા, રાડ નાખી કે વહુને ન પોસાય તો કાલ સવારે કઢાવી દ્યો. ખીજડીયા જંકશનની ટિકિટ જાય બાબરે. અહીં તો તે શું કોળી વાઘરીનું ઘર છે? જરા ખોરડું તો ઓળખો. અર્ર, એટલે સુધી મારી દીકરી. માસ્તાના મોંમાંથી ઉદ્ગાર સરી પડ્યો. દીકરીની તો શી વાત, સસરો સાંભળે એમ ચીસો નાખે કે એ મને કૂવામાં ભંડારો, એ મને અફીણ આપો, મારે ક્યાંય નથી જાવું, મને બાપ ઊભી નહીં રાખે. એમાંથી તાવ ચડ્યો, ડસકું વધ્યું. દવા તો કરાય તેટલી કરી પણ આવરદા ને ને. મરેલી પુત્રી પર કોરોનર અને જ્યુરી બેઉની મળીને સર્જેલી એક માનવશક્તિ વિગતવાર ફેલાવો આપતી હતી અને એ સાંભળીને બાબરા ગામની એગ્લો વર્નાક્યુલર શાળાના આસિસ્ટન્ટ માસ્તર ઘડી લજ્યા જા.
ઘડી ગુસ્સો ને ઘડી પાછો વાત્સલ્યનો કોમળ આંચકો અનુભવી રહ્યા હતા. વળી પાછો એની નજર સામે મરેલી મા વિહોણી તાવલેલી દીકરીનો દેહ તરવરતો હોય તેમ એણે કહ્યું, વેવાણ, મને વેળાસર ખબર આપ્યા હોત તો હું એને પંચગની લઈ જાત. તમારે પ્રતાપે મેં એ તમારા ટૂંકા પગારમાંથી પૂણી પૂણી બચાવીને બસો રૂપિયાની મૂડી કરી છે, એટલે હું ચંદનને પંચગની અરે તને શું લઈ જાતા'તા? મેં તેને તમારા વેવાઈએ કેટલું કેટલું કહ્યું કે હાલો પંચગની, હાલો ધરમપુરના સેનેટોલમાં કોઈ વાતે હાલો, હું હારે આવું, પણ માંડી રે. એની તો એક જ હઠ કે કિશોર એકલો જ સાથે આવે, અમે કોઈને ને. અમે તો એકને કડવા ઝેર. ત્યારે કિશોર તે જીન પ્રેસનું કામ સંભાળે કે રૂ કપાસની ખરી મોસમ ટાણે બાયડી સાટુ ઠેઠ પંચંગ સુધી હટિયું કાઢે, પણ વહુને તો બિચારીને મરવું સરજ્યું'તું ખરું ને? એટલે સાચી વાત સૂઝી નહીં. એની તો એક જ હઠ કે પંચગની ને ધરમપુર ને ક્યાંય ને જીનને જ બંગલે મને એકલીને કિશોર ભેળા રેવા દ્યો, તમને કોઈને ને. અરે એનો હાકમ જેવો સસરોયે એને કડવા ઝેર થઈ પડ્યા. દીકરી શું આટલી બધી નાદાન થઈ હશે? પુત્રીના પિતા ગામડિયા છોકરા ભણાવતો ભણાવતો કોઈ કોઈ વાર નાની ચંદનને બોટાદકરની રાસતરંગિણી વાંચી સંભળાવતો અને કોઈ કોઈ વાર રાતે પરીક્ષાપત્રો તપાસતો તપાસતો તેર વર્ષની ચંદનને અંદરના ઓરડામાં બાપની પથારી પાથરતી રસની એ રેલ સખી સાંભરે રૂપાળી રાત વાળી પંક્તિ કોમળ કંઠે ગાતી સંભળાતો. તે બધું અત્યારે વિસરી ગયો. છેવટે વેવાણના આ એકાદ કલાકના ઉદ્ગારમાંથી બે વાર વસ્તુઓ પકડીને બાબરે ચાલ્યો ગયો. એક તો ચંદન હઠીલી, બીજું એનું આખુંયે નહીં, ત્રીજું કિશોરને એણે સતાપ્યો, મોતીશાની મર્યાદા ન પાળી, સાસુની શિખામણો ન લીધી ને ચોથું મોતીશા શેઠ ચંદનનું મોં સુધાર્યું. આ બધી અસરથી તેને પ્યારી પુત્રીના અવસાનનો શોક ઓછો થયો. ઘડીભર એમ પણ થયું કે મોટા ઘર સાથેનો મારો સંબંધ વધુ બગડવા એ ન જેવી, તે પણ સળવળિયું થયું. એક જરૂરી બીના કહેવી રહી ગઈ છે. આબડીને આવ્યા પછી પહેલી જ વિધિ કિશોરને માથે લાલ પાઘડી બાંધવાની, કપાળે ચાંદલો કરવાની અને જરીક ગોળ ચખાડવાની હતી. જમાડવી જોઈતી'તી લાપસી, પરંતુ કિશોરના બા અને બાપા બંને જણા વહાલી વહુની ચિંતા હજુ સળગી રહી છે ત્યાં કંસારનું આંધણ ન મુકાય એવું વિચારીને ગોળથી જ અટક્યા હતા.
આ વિધિમાંથી નિવૃત્ત થઈ કિશોર રોજના કામકાજ પર ચડી ગયો હતો. દરેક માણસ સારા અથવા માઠા ચાહે તેવા આખરી પરિણામને માટે ઉત્સુક હોય છે. કિશોરના મન પરથી પણ ચંદનની માંદગીની લટકતી પથારી ખસી ગઈ હતી. છેલ્લા આઠ દસ દિવસથી તો વહુના ક્ષયના જંતુઓ રખે ને દીકરાને ચોંટે એ બીકે કિશોરની બાઈએ એને ચંદનની પથારી પાસે પણ આવવા નહોતો દીધો. એટલે કિશોરને ખાસ વિયોગ દુ:ખ જન્મે તેવું રહ્યું નહોતું. મેડી ઉપર વારે વારે સહુને ચડ-ઉતર કરવી ન પડે તે માટે ચંદનની પથારી તો છેલ્લા એક મહિનાથી કિશોર ચંદનના શયનખંડમાંથી ખસેડીને ભોંયતળિયે જ લાવવામાં આવી હતી. એમ કરવાનાં બીજાં પણ કેટલાંક કારણો હતાં. મોતીશા અને શેઠાણીને કાને એક ચોંકાવનારી વાત તો એ આવી હતી કે છેલ્લા ચાર મહિનાથી રાતમાં ચંદનના ઝાડો-પેશાબના પોટ કિશોર પોતે જ ઉપાડીને છાનોમાનો, કોઈને સંચળ ન સાંભળે તે રીતે લપાઈને સંડાસમાં નાખી આવતો. એનું ખરું કારણ એ હતું કે ચંદન હવે સંડાસ સુધી જઈ શકતી ન હતી. મા-બાપને તો એમ જ લાગતું કે વહુ એ રીતે દીકરા ઉપર અમલ ચલાવવામાં હદ વટાવી ગયા હતા. વસ્તુઓ તો ચંદન વાર વિસામા ખાઈને પણ સંડાસમાં જ પહોંચતી અને કિશોરે આ ભંગી કામ કરવાની જીદ કરી ત્યારે ચંદનને ઝાડો-પેશાબ દબાવી રાખવાની ટેવ પડેલી. આજે પેલો ગોળ ખાધાને ચોથો દિવસ છે. કિશોરનું મન મોકળું થયું છે. ચંદનનું રોગી જીવન સાંભળે છે પણ તેથી એને વ્યથા નથી, રાહતની લાગણી છે. બિચારી રીબાતી હતી તે છૂટી એવો અનુકંપાનો ભાવ પણ ઊઠે છે. વળી પોતાને એકલાપણું લાગશે, વિરહ સાંભરશે તે પહેલાં તો નવા લગ્નની દુનિયાનો કાંઠો શરૂ થઈ જશે એમ પણ એણે માનેલું. પણ હકીકત એથી ઊલટી બની. મોતીશા શેઠ જો ડાહ્યા હોત તો એણે કિશોરને બહારગામ હિસાબ-કિતાબમાં ને ઉઘરાણીમાં મોકલી દેવો જોઈતો હતો અથવા કાંઈ નહીં તો એને અમદાવાદની પેઢી પર જ મોકલવો હતો. ત્યાંનો મુનીમ વ્યવહારકુશળ હતો. કિશોરને નાટક-સિનેમા લઈ જાત. પણ ભૂલ એ થઈ કે કિશોરને જીન પ્રેસના કારખાના પર જ રાખ્યો. કારખાનું ગમે તેમ તોયે જીવતા જીવોનું જગત છે. ત્યાં બેસનાર માલિક અને ધનપ્રાપ્તિની વચ્ચે સેંકડો હૈયાના ધબકારા સંચાઓના ધડકારા જેટલા જ જોરદાર ચાલી રહ્યા હોય છે. કારખાનાના સંચા ચલાવનારા મજૂરોમાં સ્ત્રીઓ મોટી સંખ્યામાં હતી, કેમ કે એને ઓછી રોજી આપવા છતાં કામ થોડું ઊતરતું. બહાર ઝાડની ડાળે બાળકોના ખોયા લટકાવીને માતાઓ સંચા ચલાવતી. બચ્ચાં રૂએ ત્યારે ડીભરડીને પછી ધાવણ પાતી. સાસુ વહુઓ ઉઘાડે છોક લડી બોલીને પાછી કાંઈ ન બન્યું હોય તેવી રીતે કામે લાગતી. સંચો ચલાવતાં બાયડીની આંગળી વળાય તો દોડીને એનો ધણી તો મજૂરીની વચ્ચે પણ એને ઘાસલેટમાં બોળેલ પાટો બાંધી દેતો ને પગે ઘવાયેલી સ્ત્રીને નાના બાળકની માફક કેડે બેસાડીને ઘેર લઈ જતો. આવું પડદા વગરનું મજૂર જીવન જોયું એ કિશોરને માટે વાઘના બચ્ચાએ લોહીનું ટીપું ચાખ્યા જેવું બન્યું. એનામાં મૂળથી જ મોતીશાના મજબૂત સંસ્કારો ઉગાડ્યા હતા. વયમાં એ જુવાન હતો. કોઈ કોઈ વાર મનને નબળો બનાવી મૂકનાર દંપતી સાહિત્યની વાર્તાઓ વાંચવાની તક પણ એને મળી જતી. તેમાં સ્ત્રી ગુજરી ગઈ ને અહીં આ મજૂરોને દુ:ખમાં ખદબદાવતા છતાં કુળ પ્રતિષ્ઠા જવાના ભય વિનાના મોકળામણમાં જીવતા દીઠા. જૂની સ્મૃતિ જાગવામાં કોણ જાણે કુદરતના કયા નિયમો કામ કરતા હશે તે તો અમે જાણતા નથી, પણ વિચિત્ર તો બહુ જ લાગે છે કે એક જુવાન મજૂરણ ગેલતી ખેલતી સાંજે કિશોરની મોટર કનેથી પસાર થઈ અને એ સાંજના ખળબાખરામાં કિશોરે એના મોં પર દેવ જાણે શી પરિચિત રેખા જોઈ લીધી. દૂર દૂરથી હવામાં ગળાતું ને તીખણું મજૂરણનું ગીત કાને પડ્યું. બાળી જાળીને જીવડો ઘેર આવ્યો રે લોલ, હવે માડી મંદિરીએ મોકળાણ જો, ભવનો ઓશિયાળો હવે હું રિયો રે લોલ. કિશોર ઘેર ગયો. દીવો બળતો હતો તે બુઝાવી નાખ્યો. ઓરડાની એક ખીટી પર ચંદનની ઘણા વખત પહેલાંની ઊતરી ગયેલી સાડીમાંથી ફાડેલો જોડો લૂછવાનો એક કટકો પવનમાં ઝૂલતો હતો. તે અમસ્તો અમસ્તો પણ આજે એને ચંદનના છેદાયેલા અંગ જેવો લાગ્યો. તેથી જ બીને બત્તી બુઝાવી હશે કે કેમ તે તો એ જાણે. પછી પછી એ બારીમાં મોં રાખીને બેસી રહ્યો. માંદગીની પથારી પહેલાંનો કાળ અંતરની આંખો સાથે ઉઘાડવો શરૂ થયો. કોઈક જાણે એને એક ઝાંખો દીવો લઈને જીવન ગુફામાં ઊંડે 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 દોરી જતું હતું. ગુફાના તળિયામાંથી કોઈકનું ગુસ્સાભર્યું વચન સંભળાતું હતું કે ત્યારે તમે મને શા માટે પરણ્યા, શા માટે પરણ્યા? પ્રત્યેક દિવસે એક પછી એક રાતે, પ્રત્યેક રાતને કયે કલાકે શું શું બન્યું તે બધું જ મલાશાને અજવાળે ભોંયરામાં દેખાય તેવું બિહામણું દેખાયું. એક વાર તો એને પરસેવો વળી ગયો. એણે જોયું કે ચંદન હિસ્ટીરિયામાં પડી છે. સામે ઊભી ઊભી મા કહી રહી છે કે અડધો અડધો ઢોંગ. બાપ ને પોતે એક ડાચલી લઈને ચંદનના પગના તળિયે ઘોંચી એ હિસ્ટીરિયાનું સાચ જૂઠ પારખી રહ્યો છે. ઓય કહી કિશોર ચમકી ગયો. તે વખતે અંદરે અગાસી પર એના બાપ આવીને ઊભા હતા. અંધારું કેમ છે કિશોર? કહી મોતીશાએ નોકરને બોલાવી દીવો પ્રગટાવ્યો. પછી વાત છેડી, હવે આપણે જલદી નક્કી કરવું પડશે. શાનું? એટલું પૂછવાની પણ કિશોરમાં શક્તિ નહોતી. મોતીશાને પણ પ્રશ્નો સાંભળવાની ટેવ નહોતી. એણે સ્પષ્ટ કહ્યું, આપણા ઘરના મોભા મુજબ વહુના બારમા પહેલાં જ બોલ બોલાઈ જવા જોઈએ. એક દિવસ પણ મોડું થશે તો લોકોને વહેમ પડશે કે તારામાં કાંઈ કહેવાપણું હશે ને પછી સહુના મન સકળાશે. મોડું મોડું પણ આપણે કરશું તો ખરા જ. આબ ધરતીના કડા એક કરીને પણ કરશું, પણ અત્યારે થાય તે સવા લાખનું લેખાય. કિશોર નિરુત્તર રહ્યો. બાપે ચલાવ્યું, ચાર દિવસમાં પચીસ ઠેકાણાના તાર ટપાલ છે. એમાં આકોટાવાળા ફૂલા શેઠ તો વહુને ક્ષય છે એવું સાંભળ્યું ત્યારથી આપણી વાટ જોઈને બેઠા છે. પણ મને સામો પૈસાદાર સગો પોસાય નહીં. મોરારજી માસ્તરની દીકરી સહેજ બીનેવાણે છે એટલે એ તો હીરાના ચીરમાં પાણોકોરાના થીંગડા જેવું થશે. સુધાકર બારિસ્ટરે આપણા રાજના દીવાના સાહેબ માફત મારું ગળું ઝાલ્યું છે, પણ એ એણે કન્યાને વધુ પડતી કેળવણી આપી છે. આપણને પોસાયું ન પોસાયું. તો પછી સામો બેરિસ્ટર ઠીક નહીં. વળી કન્યા વીસ વર્ષની થઈ છે એ કાંઈક કહેવાપણું હોયા વિના તો ન જ બને ના? બધી દ્રષ્ટિએ ખમીસવાળાઓ પ્રેમજી શેઠ કાંઈક ઠીક લાગે છે. એ આપણી શેહમાં દબાતો રહેશે ને આપણે ઘેર કન્યા આવ્યા પછી સંગીત, અંગ્રેજી વગેરે તારે જે શીખવવું હોય તે શીખી શકાશે. બે માસ્તરો રાખશું. બાપુ! કિશોરના હોઠના ટેબાં તૂટતા હોય એવો અવાજ થયો, મારે જુદા થવું છે. જલદી મજેરિયો વહેંચી આપો. શું? માંકડને મોઢું આવ્યું કે? મોતીશા શેઠે આજ જીવનભરમાં પહેલી જ વાર દીકરાની જીભ ઉપડતી દીઠી. માથું ભમી ગયું કે મારા બોત્તેર કોડ બોળવા બેઠો કે શું? એક અઠવાડિયામાં મજેરિયો વહેંચી આપો, નહીં તો હું કોર્ટ ચડીશ. એટલું કહીને કિશોર ત્વરાથી નીચે ઊતરી ગામ બહાર ચાલ્યો. નદીની બેખડ પર બેસીને ત્યાં એટલો બધો પવન ફૂંકાતો હતો છતાં કિશોરને એટલો ઓછો પડ્યો હોય તેમ તે પોતાના પહેરેલની ચાળ વડે છાતી પર પવન ખાવા લાગ્યો. જીવતી હતી ત્યારે બંધ કરેલા ઓરડામાં પણ જેને મા-બાપ સાંભળી જાય એ બીકે ગળું ખોલીને બોલાવી નહોતી. તેને આજ કાળસિંધુને સામે કાંઠે સંભળાય એટલી તીણી ચીસ પાડીને કિશોર પુકારી ઊઠ્યો કે, ચંદન, ઓ ચંદન! મેં તારું ખૂન કર્યું છે. Thanks for watching. Please subscribe my channel. Thank you.